પોરબંદરમાં લોકોને સ્વચ્છતા બાબતે જાગૃત કરવા યોગ્ય વાહન વ્યવસ્થાની કોંગ્રેસે માંગ કરી છે, જેમાં ડોર ટુ ડોર કચરો એકત્ર કરતા વાહનમાં ગાંધી અને સુદામા નગરીની ડિજિટલ થીમ મ્યુઝિક ફિટ કરાવી મ્યુઝિક વડે સ્વચ્છતા અંગે લોકોને જાગૃત કરવાની માંગ સાથે આવેદન અપાયું છે.
porbandar શહેર કોંગ્રેસ સમિતિએ આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી છે કે porbandar શહેર નગરપાલિકા દ્વારા હાલમાં જે ડોર ટુ ડોર ભીનો અને સૂકો કચરો એકત્ર કરવામાં વાહન હોર્ન વાગે છે તે ધ્વનિ પ્રદૂષિત કરે છે અને પોલીસ વાહન હોય, એકસો આઠ હોય, એમ્બ્યુલન્સ, ફાયર બ્રિગેડ તમામના અવાજ એક સરખા હોવાને કારણે લોકો ગડમથલ અનુભવે છે અને લોકોમાં સ્વચ્છતા અંગે ખાસ જાગૃતિ આવતી નથી. જેથી ડિજિટલ મ્યુઝિક તમામ કચરાની ગાડીમાં ફિટ કરવામાં આવે તો અનોખું લાગે અને જાગૃતિ આવી શકે. જેમ દ્વારકા જિલ્લામાં એક સિસ્ટમ કાર્યરત છે, જેમ ભીનો કચરો સૂકો કચરોની થીમ સાથે અને દ્વારકા નગરીને સ્વચ્છ રાખવાની થીમ સાથે મ્યુઝિક વાગે છે, તે જ રીતે પોરબંદરમાં ભીનો સૂકો કચરાની થીમ અને મહાત્મા ગાંધીની અને સુદામા નગરીની theme digital theme music fit કરવામાં આવે તો આ લોકોને સ્વચ્છતા અંગે જાગૃતિ આવે તેમ છે.
porbandar શહેર કોંગ્રેસ સમિતિ કાર્યાલય મંત્રી અશ્વિનભાઈ મોટીવરસ. આજ રોજ porbandar છાયા સંયુક્ત નગરપાલિકાના પ્રમુખ ડૉક્ટર ચેતનાબેન તિવારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ એક સરસ મજાનો સ્વચ્છતા માટેનો થીમ પ્રોજેક્ટ છે, જે નગરપાલિકા સંચાલિત ગાડી તમામ ભીનો કચરો, સૂકો કચરો લેવા માટે જ્યારે જાય છે ત્યારે જે સાયલેન વાગે છે એ ધ્વનિ પ્રદૂષિત કરે છે અને લોકોને એમ થાય છે કે એકસો આઠ આવી અથવા તો પોલીસ વાન આવી અથવા તો ફાયર બ્રિગેડ આવ્યું. એટલે આ એક બાજુના જિલ્લામાં, દ્વારકા જિલ્લાની અંદર નગરપાલિકામાં સરસ મજાનો ભીનો કચરો આપો મને, સૂકો કચરો મને આપો અને દ્વારકા નગરી, કૃષ્ણ ભગવાનની જે દ્વારકા નગરી છે એને સ્વચ્છ રાખવો, એ સરસ મજાના થીમ પ્રોજેક્ટ સાથે ત્યાંની નગરપાલિકા સંચાલિત ગાડી કચરો લેવા જાય છે. તે જ રીતે પોરબંદરના નગરપાલિકાના પ્રમુખને પણ એ અમે રજૂઆત કરી છે કે આ જ પ્રોજેક્ટ તાત્કાલિક પોરબંદરની તમામ નગરપાલિકા સંચાલિત ભીનો કચરો અને સૂકા કચરાની જે ગાડી ઘરે ઘરે જે કચરો લેવા જાય છે તેમાં સરસ મજાનું થીમ ડિજિટલ મ્યુઝિક વાગે અને ભીનો કચરો મને આપો, સૂકો કચરો મને આપો અને તાત્કાલિક ધોરણે આપણી સુદામા નગરી અને બાપુની જન્મભૂમિને સ્વચ્છ રાખવા માટેનો સંદેશ પણ જાય અને જે porbandar સાફ સફાઈમાં પાછળ હોઈ ગયું છે એ પહેલાં નંબર ઉપર પણ આવે એવો porbandar શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિનો આગ્રહ છે. અને આજ રોજ આવેદન જ્યારે પ્રમુખ સાહેબને આપ્યું ત્યારે એને હકારાત્મક જવાબ આપ્યો છે કે આ પ્રોજેક્ટ વહેલામાં વહેલી તકે થશે એટલું અમે પ્રયત્ન કરશું, તેવી અમે porbandar શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજરોજ માંગ કરી હતી.
porbandar છાયા સંયુક્ત નગરપાલિકા ફરી એકવાર સ્વચ્છતામાં આગળ ક્રમ લઈ આવે અને પોરબંદરનું ગૌરવ વધે તેવી રજૂઆત સાથે porbandar શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ અતુલભાઈ કારિયા, વિરેન્દ્ર શિયાળ, ફારૂક સૂર્યા અને અશ્વિન મોતીવરસ સહિતના કાર્યકર દ્વારા પાલિકા પ્રમુખને આવેદન પાઠવવામાં આવ્યું છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.